ડુંગળીના ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો. કેન્દ્ર સરકાર વહેલી તકે ડુંગળી નિકાસ બંધી દૂર કરે. નિકાસબંધીના કારણે ખેડૂતોને સારા ભાવ નથી મળી રહ્યા. હાલ rajkot માર્કેટિંગ યાર્ડમાં સો થી પાંચસોનો ભાવ મળી રહ્યો છે. સારી ડુંગળીના પણ પૂરતા ભાવ ન મળતા ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ડુંગળીના ભાવ પૂરતા મળી રહે તે માટે ડુંગળીના આવક પર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે. શુક્રવારે જુદા જુદા યાર્ડના ચેરમેન કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને મળ્યા હતા. રજૂઆતમાં ડુંગળી નિકાસના પ્રતિબંધ દૂર કરવા રજૂઆત કરાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.
આપનું નામ?
જયસુખભાઈ બાબુભાઈ બોરસદિયા, ગામ નંદપુર, જામનગર જિલ્લો, તાલુકો.
કેટલો માલ લઈને આવ્યા છે આપ ડુંગળીનો?
સિત્તેર કટા.
અને ખાસ તો જે રીતના અત્યારે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે રોજની સો ગાડીને જ એન્ટ્રી આપવામાં આવશે, એને
સો ગાડીમાં શું થાય? કેટલા ગામડા થાય? બધાને ખેડૂતના ડુંગળી ઉપર છે. બાકી તો માવઠામાં માલ તો પલળી ગયો, મગફળી છે, કપાસ છે, તો પૂરા થઈ ગયા. તો આ ડુંગળી એક બચાવી તો ડુંગળીમાં સરકારે નિકાસ બંધ કરી, તો આમાં ખેડૂત શું મરે? ખેડૂત દવા પીવાના જ વારા આવે આમાં.
આપને કેટલો ભાવ મળ્યો છે?
ચારસો નવ્વાણું રૂપિયા મળ્યો. આ જોઈ લ્યો, લાડવા જ છે ડુંગળીના, બરાબર. વકલ કરીને અહીં લઈ આવી, મહેનત કરીને, તો અહીં ભાવ નથી પૂરા મળતા, તો શું કરવું?
જે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે એ ખૂબ જ વધ્યું છે અને તેના જ કારણે ક્યાંક અત્યારે ભાવ નથી મળતા. કેટલો આક્રોશ?
ભાવ નથી મળતા, સરકારે નિકાસ બંધ કરી, તો સરકારની શું જરૂર હતી નિકાસ? હવે આમાં કમાય છે કોણ? લારી વાળા, બરાબર છે. એક વસ્તુ અહીંથી ચારસો માં પાંચસો માં લઈને સો રૂપિયાનો કિલો વેચે, તો ઈ ઈ વચમાં કોણ રૂપિયા ખાય છે? હાલો કયો, ખેડૂતને તો પૂરો ભાવ નથી મળતો, માલ પકાવે છે એને. આજ દવાના દવાના ભાવ ડબલ, ખાતરના સરકારે ડબલ કર્યા, તો આની માથે કઈક ભાવ તો એને નિર્ણય કરવો જોઈએ ને.
અને ખાસ નિકાસ બંધ કરવાથી આપને કેટલું?
ચારસો થી પાંચસો રૂપિયા. આજ ડુંગળી મારી મોવા ગઈ હતી નવસો માં, લ્યો.